હર હર મહાદેવ. આપણે વિષય વસ્તુથી વાત ચાર દિવસ અગાઉ પણ અને એની પહેલાં પણ કરેલ હતી કે ગુજરાત નશાબંધી અને આબકારી વિભાગ, પ્રોહિબિશન એક્સાઇઝ ડિપાર્ટમેન્ટમાં ખૂબ મોટા પાયે ગેરરીતિઓ ચાલી રહી છે અને બધી જ ગેરરીતિઓ પૈકી એક મોલાસીસની ગેરરીતિઓનું બહુ મોટું કરપ્શન જે ત્યાં બેઠેલા ડેપ્યુટી ડાયરેક્ટર કેતન દેસાઈ દ્વારા આખું રેકેટ આખા ગુજરાતમાં ચલાવવામાં આવે છે અને એક હજાર કરોડ રૂપિયાથી વધારે સરકારને નુકસાન પહોંચાડ્યું હોય એવી વિગતો સાથેની આપણે રજૂઆતો કરેલી છે, જે આપના ધ્યાનમાં છે. એના વિષયને લઈને બનાસકાંઠા જિલ્લામાં જે રેડ પડી અને કામગીરીઓ ચાલુ થઈ એ અભિનંદનને પાત્ર હતી. નશાબંધી વિભાગે કામગીરી કરી એ સારી બાબત હતી, પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે અત્યાર સુધી તો એવું હતું કે માત્ર ડેપ્યુટી ડાયરેક્ટર કેતન દેસાઈ આમાં લંપેટાયેલા છે, પરંતુ અને ઉપરી અધિકારીનો સહયોગ છે એવી વાત તો કેતન દેસાઈ બોલતા હતા બધે, પરંતુ એમ લાગે છે કે sachivalay સુધી પણ આનો રેલો ક્લિયર કટ પહોંચી ગયેલો છે. કારણ કે જે બનાસકાંઠામાં આ કાર્યવાહીની શરૂઆત અહીંયા કોઈ સ્વામી નામના અધિક્ષક ઇન્ચાર્જ છે એમણે કરેલી. એમાં દિયા મર્કેન્ટાઇઝ એસબીપુરા પાલનપુર નરેશ પટેલનું છે, એના વિરુદ્ધમાં એમણે એની ચકાસણી કરીને પુરાવા મળ્યા કે ગેરકાયદેસર પરવાનાની પદ્ધતિઓ જે અયોગ્ય રીતે ચાલી રહી છે. એમાં આશાપુરા કોર્પોરેશન, ચંડીસર જીઆઈડીસી બનાસકાંઠા, એમને પણ એ ચાલી રહેલી ગેરરીતિઓ, આ બંનેને એમણે નોટિસ પણ આપેલી. આમ તો ત્રણેક લોકોને નોટિસ આપ્યાના સમાચાર મને વાયા મીડિયા મળ્યા છે, પરંતુ એમને નોટિસ આપી એટલે નરેશ પટેલના હાથ લાંબા છે એવું મેં ગયા વિડીયોમાં તમને વાત જાહેર કરેલી. એ જ રીતે મેં એ વખતે શંકા પણ વ્યક્ત કરેલી કે આ સ્વામીએ કામગીરી હાથમાં લીધી છે, પરંતુ એ કરેલી કામગીરીને નોટિસના ઘટસ્ફોટ કર્યા છે, એને કઈ રીતે ખોટો પાડવો એના માટે કેતન દેસાઈ અને એની ટીમ કામે લાગી ગઈ છે અને એમણે અમદાવાદના અધિક્ષકને અહીંયા માંગરોળિયાને મૂકી અને એને બધું ધનોત પનોત કરવાનો પ્રયત્ન કર્યો હતો. એમને એમ લાગ્યું કે હવે આ અધિક્ષક અહીંયા ચાર્જમાં છે સ્વામીને, સ્વામી કંઈ ખોટું નહીં કરે, અને એટલા માટે સ્વામીને હટાવી દેવાનો પેત્રો એમણે રચ્યો. અને મહેસાણાના ઇન્સ્પેક્ટર છે તેઓ અને બનાસકાંઠાના અધિક્ષક ઇન્ચાર્જ હતા, તો એમને હટાવી દેવામાં આવે તો જ એમનું મનનું ધાર્યું આ દિયા મર્કેન્ટાઇઝ વગેરેને બચાવવા માટેનું કામ તેઓ કરી શકે. અને એટલા માટે એમણે પોતાની વગનો કેતન દેસાઈ ઉપયોગ કર્યો અને સેક્રેટરીમાંથી એમણે આ મિસ્ટર સ્વામીને પોતાનો ચાર્જ છોડાવી દીધો અને આણંદના અધિક્ષકને બનાસકાંઠાનો છે કે આણંદથી બનાસકાંઠા ચાર્જ, કેવી ગંભીર વાત છે. કેમ કે એમણે આ દિયા મર્કેન્ટાઇઝ એન્ડ ટીમને બચાવવા માટેનો પ્રયત્ન કેતન દેસાઈએ કરવો હતો, એટલે કેતન દેસાઈએ પોતાના વગનો ઉપયોગ સેક્રેટરીમાં કરી અને સચિવાલયમાંથી હુકમ કરાયો કે આને હટાવી નાખો અને આને ચાર્જ આપી દો. જે દિયા મર્કેન્ટાઇઝ પાંચ વર્ષમાં બે હજાર વીસનો પરવાનો એણે વઢવાણમાંથી પરવાનો હતો, એ પરવાનો અહીંયા એણે ચેન્જ કરીને લાયો. એ ત્રણ વખત બનાસકાંઠામાં એણે સ્થળ ચેન્જિંગ કર્યા છે. કોઈને ત્રણ ત્રણ વખત એક જ વ્યક્તિને સ્થળ ચેન્જિંગની મંજૂરી અપાય? અને આપે તો કેવી રીતે આપી પાછી? કોઈ પણ પ્રકારની કાયદાકીય જોગવાઈઓનો અમલ કર્યા સિવાય, કોઈ પણ પ્રકારની સ્થળ ઉપરની હકીકતોને જોયા વગર અથવા તો જોયા પછી એમાં ઉણપો હોવા છતાં પણ એને પૂરતી જમીન નથી, સીસીટીવી કેમેરા નથી, ગોડાઉન નથી, સંડાસ બાથરૂમની વ્યવસ્થા નથી, માણસોની વ્યવસ્થા નથી, સબ ઇન્સ્પેક્ટર વગેરેને રોકાવાની વ્યવસ્થા નથી, કોઈ ચીજની વ્યવસ્થા ન હોવા છતાં એમને એકના એક વ્યક્તિને અલગ અલગ નામોના નામ ટ્રાન્સફર, જગ્યા ટ્રાન્સફર, સ્થળ ટ્રાન્સફરો કરી કરી અને ત્રણ ત્રણ વખત એમને આ પરવાનામાં ફેરફાર કરી આપ્યો અને માત્ર બાંયધરીને શરતો આધારે મંજૂરી, બાંયધરીને શરતો આધારે મંજૂરી, અને પછી શરતો પાળતા નથી. એક પણ વખત આ દિયા મર્કન્ટાઇઝ અને એને વગર એની પહેલાના નામ અને જે કોઈ વિગતો છે એમણે આ લોકોએ કોઈ પણ જાતની શરતોનું પાલન કર્યું નથી, કોઈ પણ બાંયધરીઓનું પાલન કર્યું નથી. અને એટલા માટે આ બાંયધરીનું પાલન ન થાય એટલે જે કોઈ અધિક્ષક કે ઇન્સ્પેક્ટર હોય એ ચકાસણીમાં જાય અને ચકાસણીમાં જાય એટલે એને નોટિસ આપે, મૌખિક કે લેખિત વાત કરે, એટલે ફટ આ નરેશ પટેલના હાથ લાંબા કેતન દેસાઈ, કેતન દેસાઈ ઉપરથી ફટ એ અધિક્ષક કે ઇન્સ્પેક્ટરને ત્યાંથી ચાર્જ છોડાવી અને રવાના કરાવી દે. આ પ્રકારનો નાટક આ નશાબંધીમાં મિસ્ટર કેતન દેસાઈ એન્ડ મંડળી દ્વારા યોજવામાં આવી રહ્યા છે અને જેનું સરકારને બહુ મોટા પાયે નુકસાન જઈ રહ્યું છે. અને મોલાસીસના આ બે નંબરનું કરનાર લોકો સતત સરકારની સાથે છેતરપિંડી અને ચીટિંગ કરી રહ્યા છે. આ મૂળ માલિકને કાઢી નાખ્યા, કંપનીનું નામ બદલી નાખવું, મૂળ માલિક જતો રહે તો પરવાનો રદ થાય એવી કાયદાકીય જોગવાઈનો નિયમ છે. તેમ છતાં ગેરકાયદેસર રીતે જાણી જોઈને શરતો અને બાંયધરીઓને આધીન પરવાના આપે રાખ્યા અને બાંયધરીઓ અને શરતોનું પાલન પણ ન થયું અને તેમ છતાં આવા લોકોને મોટા કરતા રહ્યા. જેણે આ વગદાર પરવાનાઓની ચકાસણી કરી એ બધાને બદલી નાખવામાં આવ્યા. બસ એવું જ આ મિસ્ટર સ્વામી પાલનપુરના અધિક્ષક સાથે પણ થયું. પાલનપુરના અધિક્ષક સ્વામી મને એમ લાગે છે કે કેતન દેસાઈ એન્ડ કંપનીને નહીં ગોઠ્યા, નરેશ પટેલ જેવા દિયા મર્કન્ટાઇઝ વાળાને નહીં ગોઠ્યા અને એમણે કાયદેસરનો રિપોર્ટ કર્યો. એમના પરવાના સસ્પેન્ડ કરવાનો ઓર્ડર કર્યાના પણ મને સમાચાર પ્રાપ્ત થયા છે અને આજના ગુજરાત સમાચારમાં પણ એ વસ્તુને આવી ગઈ છે. અને હું આજે તમામ મીડિયાને આના માધ્યમથી કહું છું કે જે રીતે મારી પાસે આધાર પુરાવા છે નથી, એમને હું હવા હવાઈ વાત તો નહીં કરતો, જે રીતે બધી જ પ્રકારે ગેરરીતિઓ કરી છે અને એટલા માટે આ પરવાનો રદ કર્યો છે. એમની પાસે ગોડાઉન નહીં, જગ્યા નહીં, સીસીટીવી નહીં, જે કાયદાકીય જોગવાઈઓ જે બાંયધરીમાં એમણે આપેલી છે એમાંની કોઈ વસ્તુનું અસ્તિત્વ માત્ર નહીં. અને પહેલા માળે મોલાસીસ એમ થ્રીનો પરવાનો ધારણ કરે, એની કેટલી ગાડીઓ અંદર સમાતી હશે? અરે મારે કહેવું છે કે એને આ પાંચ વર્ષમાં ત્રણ લાખ મેટ્રિક ટન મોલાસીસની હેરાફેરી કર્યાના સમાચાર છે. અને જો ત્રણ લાખ મેટ્રિક ટન એટલે ત્રીસ કરોડ કિલો મોલાસીસની હેરાફેરી કરી, અને એટલી હેરાફેરી કરી હોય તો એવરેજ આપણે વીસ રૂપિયાનો માત્ર ભાવ પકડીએ ને નીચામાં નીચો.